Hello everyone, gardening with અંકિતામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુલદાવદી વિશે જાણીશું. ગુલદાવદીનું બીજું નામ સેવંતી તરીકે પણ ઓળખાય છે, તેમજ તેને ક્રાઇસેન્થેમમ પણ કહેવામાં આવે છે. ગુલદાવદીને શરદ ઋતુની રાણી પણ કહેવામાં આવે છે. ગુલદાવદીને આપણે ઘણી રીતે ગ્રો કરી શકીએ છીએ. તેના ત્રણ રીતો છે. ગુલદાવદીને બીજ દ્વારા પણ ગ્રો કરી શકીએ છીએ. બીજું, ગુલદાવદીને કટિંગ દ્વારા પણ ગ્રો કરી શકાય છે. ત્રીજી રીતે જોઈએ તો ગુલદાવદીને આપણે પ્લાન્ટ દ્વારા પણ ગ્રો કરી શકીએ છીએ. તમે આ પ્લાન્ટ જોઈ શકો છો, એમાં આ મારો મધર પ્લાન્ટ છે જે એક વર્ષ જૂનો છે. તેમાંથી મેં ઘણી બધી કટિંગ કરીને ઘણા બધા પ્લાન્ટ બનાવ્યા છે. એકમાંથી ઘણા પ્લાન્ટ બનાવ્યા છે. આમ કટિંગથી પણ ગુલદાવદી આસાનીથી થઈ જતી હોય છે. ગુલદાવદીને બીજથી પણ ગ્રો કરી શકાય છે. એ માટે આપણે ઓગસ્ટ મહિનાથી ગ્રો કરવામાં આવે છે. આ પ્લાન્ટ વિન્ટર પ્લાન્ટ છે. ગુલદાવદીને ફૂલ સનલાઇટ પસંદ હોય છે, તેથી તેને ફૂલ સનલાઇટમાં રાખવી જોઈએ. તમે જોઈ શકો છો, મારા વિડીયોમાં મેં નાના એવા ડીઆઈવાય પોટ બનાવીને તેને ગ્રો કરવામાં આવે છે. તે કોઈ પણ પોટમાં લાગી જતા હોય છે. ગુલદાવદીમાં ફૂલ આવવા માંડે ત્યારે બ્લેક ઇફેક્ટનો ભય લાગવાનો રહેતો હોય છે, તો તેને પાણીના સ્પ્રેથી અથવા નીમ ઓઇલથી તેને હટાવી દેવું જોઈએ. ગુલદાવદીમાં ફૂલ આવવા માંડે તો પાણી આપતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું, ફૂલો પર પાણી ન પડવું જોઈએ. જો ફૂલો પર પાણી પડે તો એ પ્લાન્ટ મુરઝાઈ જતો હોય છે અને લાંબો સમય ફૂલો રહેતા નથી. આ ફ્લાવર મધમાખીઓ, બર્ડ્સ વગેરેને આકર્ષિત પણ કરતી હોય છે. ગુલદાવદીના ફ્લાવર જ્યારે થોડા કરમાઈ જાય તો તેને કટિંગ કરી લેવા, તેથી કરીને ત્યાંથી નવી નવી કૂપળો ફૂટે છે અને આપણને ઘણા બધા ફ્લાવર્સ મળી રહેતા હોય છે. મહિનામાં એકવાર ખાતર આપવું જોઈએ. આ પ્લાન્ટ સાલો સાલ પણ ગ્રો થઈ જતો હોય છે. ગુલદાવદીને ચોમાસાની ઋતુમાં વધારે સાચવવો પડતો હોય છે, કારણ કે વરસાદનું પાણી લાગવાથી અમુક વાર ગુલદાવદીનો છોડ કરમાઈ જતો હોય છે. માટે ચોમાસામાં તેને ચોમાસાનું પાણી ન લાગે એ રીતે સાચવીને રાખવો જોઈએ. બીજી રીતે જોવા જઈએ તો ગુલદાવદીને જ્યારે માટી હોય એમની પાંદડા માટીને ટચ કરતા ન હોવા જોઈએ. જો આમ થાય તો અમુક ટાઈમે ગુલદાવદીનો પ્લાન્ટ ખરાબ થઈ જતો હોય છે, તેથી તેને નીચેથી અમુક પાંદડા હટાવી લેવા જોઈએ. આમ કરવાથી ગુલદાવદી ઘણી સારી રીતે ગ્રો કરી શકાય છે અને આપણે એક પ્લાન્ટમાંથી ઘણા એવા પ્લાન્ટ બનાવી શકીએ છીએ. અને ગુલદાવદી આપણને ઘણા બધા કલર્સમાં મળી રહેતી હોય છે. ગુલદાવદીના પ્લાન્ટ સાલોસાલ ગ્રો પણ કરી શકાય છે. Thank you. તમને મારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં જણાવજો અને આપણે ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. તો તમે મને તમારી રાય પણ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. Thank you so much.